આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. કિંગ રેસ્ટોરન્ટ, અહીં તમને મળશે ગુજરાતી, પંજાબી અને ચાઇનીઝ થાળી. અમારું સરનામું છે વાપી રોડ, નાના પુંઢા.
બિટીપીના ગુજરાતના મહામંત્રી દ્વારા આસુરા ગ્રામ પંચાયતમાં કરેલ આરટીઆઈનો સંતોષકારક જવાબ નહીં મળતા ટીડીઓને આવેદન આપ્યું અને સાત દિવસમાં યોગ્ય જવાબ નહીં મળે તો ધરણા પ્રદર્શન કરવાની ચીમકી ઉચ્ચારી છે. સુરેશભાઈ બલ્લુભાઈ પટેલ, રહે આસુરા, કાંજી ફળિયા, ધરમપુર, તા. ધરમપુર, જી. વલસાડ. બીટીટીપી પાર્ટી ગુજરાત રાજ્ય મહામંત્રી નાઓએ આસુરા ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવેલ ગામમાં કેટલા બોર આવેલા છે, ગામના કેટલા નળશે જળનો કેટલાને લાભ મળ્યો, ગ્રામ પંચાયતની સભામાં કેટલા પ્રશ્નો લેવામાં આવ્યા, ગ્રામ પંચાયતની ઉદ્યોગોને કેટલી પરમિશન આપવામાં આવી, ગ્રામ પંચાયતની કેટલી સ્વભંડોળ રકમ છે, ગ્રામ પંચાયતની સરકારી જમીન ગૌચરણ સીરપડતર કેટલી જગ્યાઓ આવી, કેટલી દબાણ હેઠળ છે, દબાણ હેઠળ હોય તો ખુલ્લી કરવા શું કાર્યવાહી કરવામાં આવી વગેરે બાબતે આરટીઆઈ દ્વારા માહિતી માંગવામાં આવેલ જે મળી ન હોય, જેથી આવેદનપત્ર આપી આવનારા જે સાત દિવસ નહીં મળે તો આપની કચેરીમાં આગામી દિવસોમાં ધરણા પ્રદર્શન કરવામાં આવશે. જે બાબતે તાલુકા પંચાયત કચેરી ધરમપુર ટી ડી ઓને તાલુકા પંચાયત કચેરી ધરમપુર ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
સુરેશભાઈ બલ્લુભાઈ પટેલ. આવેદનપત્ર જે આજે લઈને આવ્યા છે એની અંદર ગામમાં ઘણા વિકાસના કામો રૂંધાઈ રહ્યા છે અને ગ્રામ પંચાયતની અંદર સરપંચ બોડી જે બેઠી છે એ પોતપોતાની મનમાની ચલાવે છે. ગ્રામ સભા એ સર્વોપરી હોય છે, પણ અહીંયા આસુરા ગ્રામ પંચાયતની અંદર ગ્રામ સભા સર્વોપરી નથી, ફક્ત સરપંચ સર્વોપરી છે, જેના કારણે ઘણા કામો વિકાસથી વંચિત રહી જાય છે. આવેદનપત્રની અંદર માંગ અમારી એટલી છે કે વર્ષોથી બાપ દાદા અમારા આસુરા ગામની અંદર વસવાટ કરતા આવ્યા છે. અમારી પાસે આજે કોઈપણ પ્રકારની પંચાયતની જે સુવિધા આવે છે કે જેની અંદર પાણી, રોડ રસ્તા અને અન્ય સુવિધાઓ જે એમણે ઉપલબ્ધ કરાવવાની થાય છે એ કરાવતા નથી અને વર્ષોથી અમારી માંગ ચાલે છે. સરપંચો બદલાતા રહ્યા, અમારી માંગો હજી સુધી પૂરી નથી થઈ. બે હજાર અઢારની અંદર એક રસ્તો અને એક બોરની માંગણી હતી. એ માંગણી અમે ગ્રામસભાના ઠરાવની અંદર લખાવેલી હતી અને એ જે અમારો રસ્તો આવેલો હતો તે બીજા ફળિયામાં એ લોકો બનાવી દીધો હતો અને અમારો જે બોર હતો એ પણ એ જ બીજા ફળિયામાં કરી દીધો હતો. અને ત્યાર પછી અમારી માંગણીઓ ચાલુ જ રહી છે, કારણ કે દર વર્ષે અમારી પાસે જે વેરો ઉઘરાવવામાં આવે છે એની અંદર પાણી વેરો, સફાઈ વેરો, અ- અન્ય ઘણા બધા વે- વેરાઓ અંદર આવી જ જાય છે. તો અમારી પાસે જો વેરો સમયસર ઉઘરાવી લેતા હોય તો જે ગ્રામ પંચાયતની જે સુવિધા છે અમને ગામના નાગરિક તરીકે મળવી જોઈએ એ મળવાપાત્ર હોય અને અમને આપતા નથી. અને ત્યારબાદ અમે જોઈએ છે કે ગામમાં ઘણી જગ્યાએ રસ્તાઓ એટલા બધા ખરાબ હાલતની અંદર છે, પણ અમે કોઈ પણ જે પંચાયતની સાઇટ ખોલીને જોઈએ છે તેની અંદર રોડ રસ્તા અને બોરની જે સુવિધાઓ છે બતાવે છે, પણ ખરેખર જગા પર સ્થળ પર જઈએ તો એ વસ્તુ હોતી નથી. અને અત્યારે થોડા દિવસ પહેલાં જે આરટીઆઈના માધ્યમથી અમે માહિતી માંગી હતી અને એ માહિતીની અંદર અમને રેકોર્ડ ચકાસણી માટે બોલાવ્યા હતા. રેકોર્ડ ચકાસણી વખતે અમે જોયું કે ગ્રામ સભાના ઠરાવમાં અને સામાન્ય સભાના ઠરાવમાં ભેદ જણાય એવો છે અને ઘણી બધી ભૂલો થઈ છે, જેથી અમને ભય છે કે ખરેખર આ ગ્રામ સભાની અંદર અ, જે મુદ્દાઓ આવેલા છે અને એ સામાન્ય સભાની અંદર જતા બદલાઈ જાય છે. જેથી આ રેકોર્ડ અમારા જે પ્રમાણે જોવાથી એની જે ભૂલો છે સંતાડવાના પ્રયાસ તલાટી મંત્રી દ્વારા કરવામાં આવશે એવી અમને ચોક્કસપણે ખાતરી છે, કારણ કે સરપંચ સાથે કદાચ એમની મિલીભગત હોય તો સરપંચને બતા- બચાવવા અથવા જે કામોની અંદર જે અ, થયા નથી એવા કામો પણ એ વિગતમાં લેવાયેલા હોય તો આ જગ્યાએ એ લોકોને ભય હોય કે ભાઈ અમે પકડાઈ જવાના ડરથી આયરા જે ગ્રામ સભાના ઠરાવો અને સામાન્ય સભાના ઠરાવોની અંદર જે વિગત બહાર આવે એટલા માટે એ લોકોએ અમને આરટીઆઈના માધ્યમથી જે જવાબ આપવાનો છે એ ટાળતા રહ્યા છે અને વર્ષોથી ટાળે છે.